અરે ચાલ
હેલો ગુજરાતની પબ્લિક, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં.
હે લેન્ડિંગ કોઈ કરાવી?
આવી ગયા છીએ ગેમમાં પાછા.
મામા આટર કાકા ગેણ જવાય.
ઈ ભાઈ ઓલે પાછા આઈ રહ્યો એ પાછા બંધો ભણા ગયો. બીજો બંદા આવ્યો, બીજો બંદા
હા અરે હું ક્યાં છે? મારજે મારજે. અરે
ઉભો રહે છે, રીલોડ કરવા દે. શાંતિ રાખ, શાંતિ રાખ ઘડીક.
Thanks.
રિવાય તો કરો, લગાવો.
હા એકને તો કરું છું ટાડો.
Double takedown.
બંધો ઠેકીને આવશે, તૈયાર રહીજો.
Wait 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 wait, મેરી મારવા દે.
અરે એની
શાંતિ રાખો, શાંતિ. હમણાં રીવા કરી દે, બંદા આવે છે. જા જા, ઠેકી ન આવી જાય. બહારથી ના આવશે, બહારથી ના આવશે. જો આવ્યો, એક જ ગોળી, એક જ ગોળી છે. આ લોડા, એક જ ગોળી છે. પીકીને આ કોણ નાગો થયો છે?
મને ક્લિયર કરવા દે.
આ પીસ કરો તારો ભાણો બેન તો પી ગયો લાગે છે.
એ રમતા નથી આવતો ટાડો.
પાસે રહેજો, ઘડીક મેડી મારવા દો મને.
હાલે ઘેર વઈને.
ગેંગ મારા હમણાં જાને મેળી મારવા જોયો.
ગેન શોર્ટ થઈ જાય આમાં જલ્દી.
એ સમજી છે કોણ ભાઈ? સાજો આ મળી ગયો.
લેન્ડ આને લેન્ડ
લાલુ લાલુ બંધો આવશે, જેવા તૈયાર રહીજો. બહારથી આવો, બહારથી આવો, બહાર ઊભો છે.
જો
હાલો આ વખતે સાયલેન્સર મળી જાય. આ વખતે બુયા પછી કેવો હોય.
પેલા લૂંટ તો કેટલો લોડાવો.
હજી બંદો હે એટલામાં.
ઘડીક મને બીજાનો કવર લેવા જો. તું હારે થઈ જા ડોડા, બહાર સીવિત બહાર રે યાર. મેક્સ સેવન પડી બરફ વાળી
આ આ લઈ લે ટામાંથી નેક્સ્ટ ઓલી પી નાઇન્ટી પડે બરફ વાળી થાય પડી
ક્યાં છે? આગળ.
લઈ લે.
હેલો.
શું છે?
હા
હા
એ કરવી હો રીવા ઘડી રેજો બે મિનિટ.
એ વન વન
હમ એ લાલ એવું
વન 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 ફૂલ લેવા ના ના.
સોદા ઊભો રે, હું રીવા કહી દઉં. ઓલે
કે મરી ગયા. આવો આવો.
Need money for items.
મરી ગયો
જો
અરે તારી માછીનો પડો મારો.
છે કોઈ? હવે હું આવું પેલા બધું સા એ બંધ લાલ એવું અંદર છે, બહાર બહાર જેવો જો બરફ નાખીને ફ્રીઝ કરી નાખો, સોટા દે.
લા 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 ભાગ ભાગ.
સુધી નો ગુજરાતના બે મામા ને એક ભણો આગળ લબડે.
અલ્લડે હવે તને ઝીણી ઝીણી બાકા જીકી માતાજી તને તંગા રખ્યા.
બધું એક હારે બોલી જાય એટલે પતી જાય.
હાલ આવો હાલો વીમા શક્તિ
મર્દોની ખાનદાની ને ખુમારી મર્દો હમું તોય માઈક આંગળા હમું ન હોય જેલા.
હે ભણા મેક્સ મેક્સ નહીં
અરે
મને વેસ્ટ લેવા દો, ત્રીજાનું વેસ્ટ લઈ લઉં.
ડબલ વેક્ટર છે.
અહીંયા આગળ લબડે લઈ લે
એ ટોકન ઠીક કરે ઠીક ના.
નથી રે.
હા રે બે બાજુ બસો બસો, બે બાજુ બસો બસો ટોકન ટીક કરો,
મારી પાસે ટોકન જ નથી. હું હમણાં ઘડી બાઉન્ડ્રી આ ડ્રોન હમણાં આઠ મિનિટ અટકે જો ઘડી છે કોઈ એનિમી આજુબાજુ? જે ભાઈ ત્રીજાનું કવર જોઈતું છે ટોકન ક્યાંક તે ટચ થઈ જાય ને
ટોકન ટીક કરીને લઈ લે.
હા,
તો ત્રીજાનું કવર મેળવી જાય.
હા, બે બાજુ બસો બસો પડ્યા. હું રસ્તો દેખાડો, ટોકન ટીક તમારે કરવા.
એ રે એ બંદા બંદા છે ભાઈ, બંદા
ચાર નંબર ભાઈ, હેલો ચાર નંબર.
હું હેઠળ
આ બંદા વધારે છે,
Shockwave.
ક્યાં ક્યાં ક્યાં
બંદા અડી દે.
અમે તો હવે અહીંયા આ ફાઇટ કરે અહીંયા.
એક નોક છે,
એ એ મારી ગાડી ફોન નાખવાનો છે. તારી મશીનો ભળો મારો,
એક બંદો મારે હામું. તમે ઉકલી જાઓ, હામું છે ડિગ્રી એકસો પાંચમાં.
Quadra
તારા બાપને શોટે.
હેલો
takedown.
હવે રીવે કરવા જાય આવો. અરે ભાઈ હારે થવ ને હું નાગયું આદરી છે,
હું આયા પીક, હું કે ભીમા શક્તિ મેં ઓલા
પણ ત્યાં જવાનું કોઈ કીધું જ નથી યાર.
હું તો આજે આજે ભાઈ ભાઈ હું થોડોક સોદે લાગે
તમે
એ ભાણા તું તાર મામાની ગાડીમાં કરી જાય, કામ કર.
એમાં ગીરી જવા એકબીજાને તાર ભાત
લાલ આવ્યો બંદો છે એટલે
જો લાલ આવી મારો.
પાછળથી બંધો આવ્યો.
એ બરાબર. અમારે કેટલા ટકા અમે નહીં આવી.
બહાર ગયો બહાર ગયો. અરે યાર ને બંદા વધારે છે યાર.
તમારે જોવાનું ભાઈ, તમારો પ્રશ્ન છે.
શું કરે ભાઈ, ઓલું કરે ભાઈ. બંદો ઉતરાય મારી પાસે.
ક્યાં છે પણ? લાલ આવે તાર ભાઈ પણ
હું દોડા જવાનો મામા.
રે પણ હું બોતેર મીટર આગળ. આ બાજુ રહી જાય પણ, આ બાજુ રહી જાય.
હું તો પેક થઈ ગયો એટલે માર હવે. આ હોપટ આવી ગયો પડવો. એની માને સોદે હોપટ આવી ગયો બોલ ગ્લુ વોલ ની.
ડાઉન ડાઉન ભણાય
હેઠે બીજો, હેઠે બીજો છે, હેઠે હેઠે ખરે ખરે.
અરે આવજો મેડમ.
ભલે નહીં ક્યાંય મારતો.
પણ ઉકલી ગયો
મારે વાત હવે પ્રોગ્રામ પતી ગયો નહીં યાર છે.
હમ મારી રિવાઈવ
બંદો. સિંગલ છે સિંગલ છે, દે દે ડેમેજ ગયો. રિવાઈવ કરું છું ઘડીક રહેજો.
Need money for items.
આ બાજુ ખૂણામાં આવો ઘડીક.
મામા આવું છું.
આવી તર આવતો રે.
એ કા તું કાળી એની ગાંડમાં કરી જા લોડા. બંદો આવે
મારા સાયલેન્સર પડ્યું મારું, તને લેતો આવજો સાયલેન્સર.
સાયલેન્સ લેતો ભણા.
પાસે આવો પાસે આવો.
લેતો આવજો, હું કાકા પાસે ઉતરી ગયો.
બંદો ડોડા રિવાઈવ કરે અહીંયા, રિવાઈવ કરે છે બંદો. ભાજો બહાર ભાજો બહાર ભાજો, મારી સામો છે.
હાલો આવ્યો.
હવે આ કોઈ પણ
જો નાગી મને નો ગઈ નાગી મારી નાગી ફાટી ગઈ.
Headset takedown.
કાળી હારે થવો થઈ જાય કે રિવાઈવ નહીં કરવું
તારી મશીન ક્યાંય હું તાર રિવાઈવ
કરે. એ ભાણા ટોકન કેટલા છે? કોઈ સો ટોકન જો ને તો ત્રીજન કવર લઈ લો છે ભાઈ.
અહીંયા છે મોય. હાલે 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 ભણા, હાલે સાયલેન્સર
વાહ ભેન સોદણા વાહ. તારે ભાણા રિવાઈવ કર્યો તોય મને દે ને સાયલેન્સર, એને કઈ કામનું નથી યાર.
તો આ મૂક્યું.
Thank you
ભાઈ.
હાલે ત્રણસો ટોકન.
Thank you ભાઈ,
હાલે
thank you love you યાર. આવો સાઈડમાં.
લોડા લે
આવો સાઈડમાં સાહેબ તમને સખાડું.
ઓકે
હલકાઈ નહીં હો શબ્દમાં સર, વિવેક રાખજો વાણીમાં, સોદેના મોઢે ફિલ્ટર બિલ્ટર રાખો. નાગડિયું અર હલકો થઈ ગયો દાડીથી.
ચુંબન કરતો નીચે લે ફિલ્ટર તો રાખ્યું ભાઈ.
આ બંદો
ક્યાં બંદો છે?
કેટલા છે ભણા?
સિંગલ બતાડો.
તે સિંગલ બંદા ને પહોંચી એક તો લોડા થુ છે તારી જિંદગી માથે મર હડે.
મરી ગયો ભણા કે જીવે છે ભાઈ?
એ પથ્થર છે.
એ બંદા વધી ગયા વધી ગયા વધી ગયા.
એ હો કેટલા બંદા વધી ગયા.
હું આવું છું પાછળથી. ગયો સાહેબ, તમે કોઈને રે પાતો
હું એને જ માતો હતો.
Unstoppable!
ન્યા છેડતી
આગે જ મારો ને મર્યા હોય તો વાંધો ન હોય ને, ભાગવા થાય ને.
લોંગ થી કવર આપો સાહેબ, લોંગ થી લવિંગ ખાવાનું રાખો સાહેબ, લાંબુ થાય.
લોંગ થી કવર આપો. રશિયન શું તમારો છે જ તે લાંબુ.
હોય ગોઠણ લગી આંબે હે, ગોઠ
કાકા ટ્રીટમેન્ટ
હા ટ્રાય કરે એટલે તને ખબર પડે એકવાર.
અમીન દીબી દે ભાઈ. અરે યાર એવું યાર તમે યાર મને યાર હું સ્ટ્રેટ શું કહું તો છું.
ઊભું રહેવાનું છે, સ્ટ્રેટ જ ઊભું રહેવાનું છે તારે.
ના બસ સીધું યાર ત્રિકોણાકાર નહીં ચાલે, મને ત્રિકોણાકાર ફાવશે.
ખુરશી પકડીને ઊભું રહેવાનું, ખુરશી પકડીને ઊભો રહે. આ ફ્રી
ये लोंडा कैसे अपमानजनक बातें कर रहा है।
એ પીસ કરીએ આ બધું આમ સીધો આ લોડા. તારા મામા મારી હારે છે ગીરી જાય ને ગાંડમાં આવી આ બધું.
એમ
ઘરે આવી
મામાની ગાંડ ફાળી નથી, ગીર્યો નથી સોદેલનો.
કરી દેવાનું. તારે કોદા નહીં ગણવાના, તારી મિશન કાલે. ત્રણસો ટોકન,
મને પેલા ખબર હોત ને કે તમે આ બે આવી રીતે તીખારા કરશો તો હું આ ગેમમાં જ ન આવે.
ત્રણસો ટોકન તારી મિશન સો દે હમણાં મેં દીધો.
મારે મારે ભૂલ ભૂલમાં અવાઈ ગયું છે.
ભૂલની
આ બાજુ આવી જાઓ, ભલે રહ્યો તમ તારે, મને કોઈની બીક નથી, તમ તારે આવી જાઓ.
ફૂક લગાડી.
ગરજા એક્સ પડી,
મામા અરે થાને આની હારે કેમ મને રાખો છો? મરવી નાખશે બે.
ગરજા એક્સ પડી, અનલિમિટેડ ગોળે ભાણિયા ભરા દે ગાંડમાં.
હું આવું છું ભાણા, હું આવું છું ભાણા, આમ કમિંગ ભાણા. તું ભરે દે ને સોદેલ ને મારા ભાણાને કઈ કહેતો ને તારી મશીન સોદે.
તારે ભાણાનો લઈ લે, સાંટી લાખો.
બંદો બંદો મામા આવો બંદો.
તું લઈ લે. કેટલા છે ભાણા?
Capturing the defense airdrop.
નોક છે,
નહીં તમે સોથાનો વેચ લેવા દો ભાણા.
આ ગ્લુ નાખો કાકા, હેઠેથી મારે ભડવો એકને ડાઉન કર્યો હે. કાકા આવો.
આવું છું
I need equipment.
ક્યાં એના હેઠે જાય? ના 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 ક્યાં જાય? ના બંદો હે હેઠે.
હું નોક થઈ જાય લોડા,
એ કાકા આવો ને, આ ફરવા જાવ છો તે
હું નોક થઈ જાય ત્યાં હારો યાર.
ઈ નહીં આવે.
ક્યાં બંધો ક્યાં છે?
હેઠેની સાઈડ ધીમા ની.
એટલે આમાં લૂંટ તો ઘણી છે. હું <laughs> લૂંટ ઘણી છે.
હે ને હું રીવાય મારતો રહ્યો.
ઓહો
એ મારું ધ્યાન રાખજો જરાક, લાલ આવે કહેજો.
એ ગનુ બંધો ક્યાં છે? ગનુ કે
બંધો મારી પાસે બંધો આવ્યો,
ભાઈ કીધી ક્યાં છે? લાલ ગેંડે નથી આવતું.
ગાડીનો અવાજ આવ્યો યાર મને.
કેરેક્ટર નાખ્યું. આ બાજુ બંદો આવે જો મારે હામો.
ડોડા પાંચસો, ડોડા પાંચસો. એ પથ્થરની માર ડોડા, પાછી માર, પાછી માર. અહીંયા આવી જાઓ, અહીંયા
કેટલા બંધા છે?
મારા ફોન આવ્યો એની.
વધારે છે સાહેબ,
ઓ કેટલું બધું એકારે થોડું ફોન ઉપાડું રેજો તમે.
આ રિસ્ક એક્સલોબલ એવું કંઈક નામ લખેલું છે.
સાહેબ અહીંયા આવી આવો.
એ કોઈ જવાન કર્યું. હા એ તો એ છે ઘડી
ઓલા પથ્થરે બંધા છે અને પ્લસ ભીમા શક્તિના ઢાળની નીચે બંધા છે.
પથ્થર વાળાની ગેંડ પણ નાખું ઘડી કર્યા બધા.
તો આયરે થઈ જાઓ ભણિયા ભાઈ, ગાયન ગોબરી થઈ જવાની જાય અહીંયા પીડે પીડે.
આ બધું ફાઇટિંગ થાય, બધું ફાઇટિંગ થાય.
એક કામ કરો, ડબલું ભરીને આવો કોક.
નોક છે નોક છે, આવજો.
એ આવશે ભાણા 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 રીવા મારશે ભાણા બેટા. ભાણા આયા રીવા માર બેટા. તવી તો નહીં મારો ભડવા રીવા માર.
Thanks.
આ ટોટલ ત્રણ બંદા છે ભાઈ.
ડ્યા ઘડી આ ટોટલ મારી પાસે મેડિકેટ ના બ્લડ ને ટામુક.
એક ગયો.
હાલ હું આવ્યો ટોટલ. ક્યાં છે બંદા? ડે ટોટલ હાલ તો ઓલી પાછી મરી ગયા પાછળથી.
એ પણ ન્યા એ સોંટી ગયું લાગે બૂટડું.
Rampage.
તેલના આવવાનું ટોકન મારા વેસ્ટ
રેન્ડમ પ્લેન ને રમાડવાના વાંધા હતા.
પછી કે દઈલાન બહાર નથી બોલવા.
લોડા સબસ્ક્રાઈબર કેવો સભ્ય તમારે થોડો.
હાલો એ
એ લાલ એવું એ સોદેલના બોટિયો તો સારું કર્યું રહી ગયું.
ખબર નથી મને, હું મારી મોજમાં હતો.
Go for the arsenal.
એટલે ભાઈ
તું અને તારી મોજ બે ગેણીમાં હાલવી રાખજે સોદેલના.
એ તારી મશીન પીકો ભાઈ.
જો બંધો
એ ગ્લો ગ્લો લાગતે નીચે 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 ગ્લો લાગેલા ભડવા.
નોક ચાલો એક ભાણો હશે તારી પાસે સોદિયા. એ બીજા બંધાય છે ભાગો અહીં.
તુંય ભડવો
એક નોક છે.
એ જો એક મિનિટ રેડી બોલ્યો દો.
ઘડીક રહેજે ભાઈ, આગળ જઈને કવર કર, આગળ જઈને છે સોન એનીથી ઉતરી જવું છે હેઠે.
હા હા ઉતરી જાઓ.
હાલો હાલો બે જમણી બાજુ નીકળો. એ છે ભાઈ બંદા છે, ધ્યાન રાખીને.
ઉપર એ બંધા છે.
વયા વયા તો ઉતરે જાય બંધો એક ઉતરો. જો
Takedown spree.
જો જેક
ગાડી ગાડી
ભાગે રાખજો ભાગે રાખજો ભાગે રાખજો. ભાણા ઘરની અંદર
હા બરાબર બરાબર બરાબર.
અરે ભાઈ હાલો બંધ આવે ઓલું નાખે લોન્ચર નાખે લોન્ચર. તારી મશીન ગેંડ મારા રાખો તને.
ઓલું નાખી દીધું મેં.
Takedown spree.
Glue wall નો ફૂટે એમ.
સોદેલો છે ક્યાં છે ભાઈ?
કોને ખબર? સાઈડમાં છે સાઈડમાં છે.
ઓલું ઉપર વાળા નથી દેખાતા. ભાણા રીવે કર્યો.
ભાગ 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 ભાગ.
જમણી બાજુ બંદા છે લંડ.
ઓલું નાખ્યું તારી મશીન ક્યાંય.
એક જ ગોળી નો હતો નોક છે.
અરે મારી સ્કીન શોર્ટ
એક જ ગોળીનો યાર, કોઈ લોડા ગોળી નથી મારતા. છે બાજુ તમે કીધું ની બાજુ બંદાને માર્યા તે યાર, કાંઈ કામનું નહીં યાર.
Takedown spree.
ભાગ લોડા ભાગ જલ્દી.
રે હજે કેજો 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 થઈ જાય. મારી પાસે ઇનેલર છે, હું મારી દે.
વયો જજે માદે જેવું પોતે જલ્દી માર જલ્દી.
મારો શું તાર ભાણો મરવા જાય જો.
ભડવા આવે રીવાય નહીં મારું.
ગેંડ ગોબરી થઈ ગઈ છે ભાઈ. જો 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 ઈ લોડો એ છે ભાઈ, નેટ લેક થાય છે.
ફૂલ ડેમેજ બધા
મારે આમાં બંદા બરોબર છે. છે ભાઈ કવર તો કરો યાર.
ને એને મારું મારો ભાઈ બધાને.
હજી મારો છો?
હજી મારું તો આંતી આંતી ઝોનમાંથી મારું મારો ભાઈ આંતી માણા કેટલું કલાક એમ કવર કરે.
આ બાજા બાજા બીજા બાજી પડ્યા છે.
હું તમારો રશિયર છું સોદે.
સોય માથે મારે માથે મારે કવર કરો.
મારી ગેટ ફાડ નાખી સોદેલ નહીં. હું જુઓ હમણાં એ જુઓ સ કિલ હતા તાર ભાઈને.
કેમ સંભાળવું અહીં?
તમને મેં કવર કર્યા ને હું થઈ ગયું.
હાલો લોકો કે મારે ડોડા કવર છે, જીવે છે જે લોડો તે ફેન શોધના કવર દે ને કે
હા હા ભણા રીવે માની આટી
નાખવો પડશે.
તો અત્યાર સુધી ગેણમાં
અત્યારે દેખાણો છે બે
અગ્ગા જલ્દી રીવે મારી જલ્દી.
લોડા રીવાઈ ની ક્યાં કરે, ભાગવા દે.
સાનમારો ભાઈ પાંચ જ બંદા સેવા ખાલી લોડું
એ ડોડા આય આય આગળ આગળ આય. હું સનડો મૂકું આગળ.
ભણા રીવે માં આપણે તારે કહેતા ભાણા ભણા થઈ જાય હો. ભણા આ મારો ભાણો ભણા જોજે મરી ન થતો ભણા. એને ભાઈ સનેડો હતો લોડો જો ને જલ્દી ભાગ ભણા ભણા ભાગીને આવજે.
બંદા વધારે છે બે.
ભાણો જો
હા જીવે છે જીવે છે જીવે છે.
ભાણાએ કુરબાની આપી મારા.
હું ગયો
હું ભાણાની કુરબાની આ તકે યાદ કરું છું. હમ ફૌજી
બંદો ન્યા જબરદસ્ત છે.
બે છે એકને માર્યો.
મજા મજા મરી જાય. બીજો ગયો. મોટી ભાઈ ચાલ ગયા પાછે.
હું એ તો લડા
હું વનવી ફોન મારી તો પણ આ તો મારે મારવું નહોતું.
તારી ગેણ મજાથી સોદેલ ને ઓની ઓની ન્યા
અત્યારે ભાણાનું માઇક મરી ગયું છે.
સોટે લોડાય ને ગેમ માઇક ચાલુ કરી
ભણ્યા ભાઈ, અરે એ ભણ્યા ભાઈ જોયું ગેમ લે ભાઈનું.
કોણ એમએપી કોણ સોદી નહીં જો
મારે ઘડીક રહ્યા ઝૂમ નહીં થતું સુધી મારે સેટિંગ કરવું પડશે. એ જોઈ લો સેટિંગ ઝૂમનું મોટું કરી નાખું.
હા હા ઝાડ બરાબર ગેમ પ્લે કરીને કે જોયું મારું ગેમ પ્લે.
સોદલના અગિયાર કે આમ નામ થઈ જાય ભણ્યા ભાઈ. તમે તો હું વાત કરો, નાખી દેવાની લંડ જેવી.
કરવા ન ગયા જોયું ને મામા?
એ ભાણા છેલ્લા માં રિવાય કર્યો એટલે ભાઈ
ભાણો રીવેશ્યો છે રીવે કરે.
ભાણાજી વધારે કાંઈ નહીં.
હે ભાણાનો સાઠ.
લવ you ભાણા,
જોયું ને રિવાય કરવા ન ગયા.
લવ you ભાણા. એ ભડવો છે આપણે એનો વ્યવહાર કેન્સલ શોધીને
એમાં એવું તો મારી પાસે ભાણા મિશા નહોતી ને એટલે મારે અહીંયા ચલાય એમ નહોતું, સમજો તું.
તું ગેણ મરે શોધેલા અમારે શું છે પીકે
તમે થોડીક વાતને સમજો, આ વાતની ગંભીરતાને સમજો યાર.
મામા મામા કેટલો વખત રિવાય કરતા હતા
મેં રિવાય કર્યું તો હવે હું લેવા લોડા રિવાય કરું.
જો હું ભીમા શક્તિમાં રિવે કરવા જાત ને તો ભૂયા અટકી જાત ભાઈ. પણ એકાદાને મરદને વાહે રહેવું પડે ભાઈ.
હવે રિવાય ન કરું ભાણા પૂરું થઈ ગયું. હવે રિવાય
મરદનો ફાટ્યું એકાદું છેલ્લે ટકેલું હોય ને તો ભૂયા કરાવે ભાઈ. આ જયેલા જેવું માઈક આંગળો ન કરાવે,
હવે ભલે રિવાય થઈ લે તો એ સોધેલ
સમજાય?
રિવાય ન કરું જો
મર્દોની મહેફિલમાં માઈક આંગળાનું કઈ કામ નથી. મોટા મોટા ડાયલોગ મારવા છે મને ઘડે.
આગળ
અગિયાર કિલો તમારા મરદ છું.
મારો આ છ સોરેલા ઓ મામા, સોરેલા મારા કિલ સોરેલા હતા બધા.
ખબર છે ભાણા ભાઈ મને તે
ભાઈ તું હું ગેણ કિલ સોરાવતું તું મને હવે.
Heads up!
તું તને બીજીને ગેણ કિલ કરતો હતો.
હલો બંધ આવી ગયા, મારે હારે રહીજો બધા.
કાકો મારો
સાહેબ હોય જાગો રે.
સોરે તારે
આપણે ભાણા ભાગી જાવ કરે.
મારી પાસે સિંગલ બંધો
અરે ગેણ મરે લોડ.
ભાગી ગયો. તારા ભાણો બાંધે છે
હાલે ભાણા હું આવું છું.
મારી લીધો હું બાથે
હજે લાલ હવે.
કેટલાક છે ભાણા?
અરે ભાણા શું યાર, હું અહીંયા તારો મામો જીવતો હો, તારો ઓરિજિનલ મામો સર્ટિફિકેટ વાળો મામો જીવે છે કેવો?
આવું છું ભાણા.
ડુપ્લિકેટ.
<laughs> બરોબર છે ભાણા. લવ you ભાણા.
મને હું સહેલો કાળિયો સમજ્યો છે એ બંદો ક્યાં છે? હે
ભાગો ભાગો, આ ખૂણે રહ્યો, ભાગો.
વાડે ઉભો આવો આવો
આ છોકરી રે આયા
માઈને કી બાકી છે?
ક્યાં છે ક્યાં છે?
ઇમોટ કરો ઇમોટ કરો ઇમોટ કરો.
ગેણ મારો.
અર મરી ગયું.
એ મામા
આ ભાણ તારો મામો છે શોધીને હમણાં તો બહુ શીખી ગયો હો બોલો બાબતે. છેલ્લા મોટા ફિલ્ટર ભાઈ બન
હાલો હાલો એનલ મારો.
સભ્યતામાં તો સભ્યતામાં
તે અંગ્રેજીમાં બોલવાનું ખબર છે. હમ
એનલ ફક્કર માલે મોઢે ફિલ્ટર લેવાય એમાં હું ને.
બરે છે, હું ત્રીજાને કવર લઈ લઉં ને તમે બધા ગેણ મરો ભાઈ.
ફિલ્ટર રાખો ફિલ્ટર રાખો.
હા ભાઈ મોઢે એનલ રાખો. હાલો એ કે વિન્ટર વાળો
હવે મરદને કાંઈ જરૂર નથી. આ ત્રીજાને કવરનું સાઈન હવે જોતું હોય લઈ લો ભાઈ.
ક્યાં છે?
જો ઓલા પણ સાઈન આપણે ડિગ્રી બંધા સાઈન જો પેલા ત્રીજાને કવર લઈ લે જીલા ડિગ્રી એનમાં જોર્યું બંધાને પછી જોઈ લેવું આપણે.
ટીકમાં એ બંધો એ મારી પાસે ઓલું આવ્યું એનું બરોબર.
ડ્રોન ક્યાં છો તું?
આ ડ્રોન આવ્યું.
તો રશ આવશે તે ફાઇનલ આવશે.
હા એ તો
લાલ હવે કેજો ભાઈ.
ભલે આવતો
હા એની માને શોધનાર રે બધા માખ્યું જો સડે
પણ આગો છો લિમિટમાં હો શોધેલ ને
મારો આ ઉપર લીધો.
બંધા ક્યાં એ ડાબી બાજુ કાળિયા નો ઘેરું
મને હમણાં ખાઈ દે. ઘરમાં છે.
મામા એક
જો જો જય ભાઈ. મારી પાસે લાલ હવે મારી પાસે
ગયો હા હવે નથી આવતું,
જો તો
Double takedown.
હવે નથી આવતું કઈ.
ઠીક તો નથી. હાલો
ગોતો હાલો બંદા ગોતો. કિલ નથી અમારે.
જંગલની અંદર સિંહનું રાજ હોય છે ભાઈ, બકરીનું નહીં. આ પીકની અંદર મોન્ટીભાઈ નું રાજ હોય, કોઈ કાળિયાનું નહીં.
હાલે ભાણા ભીમા,
હો
ભાણા ભીમા શક્તિ માલો
હું યાદ રાખી લેજો વાણી ભાઈની. અહીં કેવી ની માં સગી જા ભાઈ બીજી ના
નીકળ્યા લોડા.
એ શોટગન ની એમો આપો ને, એમ ફાઈવ નાઇન્ટી લીધી હે.
મારી હેઠે લબડે લઈ લે.
હમણાં મળે એટલે દો ભણા આવી અમારી પાસે હું દઉં હમણાં.
હા હા હવે ફૂલે કે સીડું હે
અરે હું અત્યારે દઈ દઉં, લઈ લે લઈ લે લઈ લે લઈ લે અત્યારે દઉં, લઈ લે. સોદીના રમી ગયો એટલે ભાઈ ફોર્મમાં તો હોય.
અને
સકલું સીડું છે મામા હવે
એ ગંડીઓ હમણાં મરે ને એટલે વાત છે.
એટલે વચ્ચે આંટા મારો છું.
ડાઉન થાય ને એટલી વાર હવે ટકલું ખુલે કે ઉતાર નાખો જો મામા.
જયભાઈ, મારા શબ્દોથી આપણી ભાઈબંધીમાં છે ને દરાર ન પડે એમને. મારા શબ્દો તો ખાલી શબ્દો છે, પણ તમે જે મારી પ્રત્યે તમારી ભાઈબંધી છે એની આપણી લાગણી છે.
ભણાય બંદા છે.
મરી જાઓ ભાઈ,
આવી ગયો મામા,
તારી પાસે લાલ લોડા, હું આવી ગયો હમણાં મરી જાય. ક્યાંથી મારી વોન્ટેડ?
આવી જાઓ બાકી તો મરી ભલે જાઓ, બાકી આવી જાઓ
અરે એની મિની ઉલપી મારે. એ ઓલા ટાવરે બંદા ડડા જો ગ્લોલ નાખી, ગ્લોલ ફોડો, ગ્લોલ ફોડો. નોકશે દે નોકશે. હજી એક રિવાય કરવા જાય, ઈ ડેમેજ છે.
મામા. રેજો આવું છું
અરે ઓલું નાખી દીધું એની મશીન કાલે. ભણાઈ down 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 ભણાઈ ડાઉન. ઓલું છે ત્યાં રીવા મારશે ભણા.
હા મેડમ, અહીંયા મારે હારે આવું છું, આવો તો આ બાજુ.
પાછળ બંધો છે ભણા, બે છે. એ મેડમ ની ગેણમાં નહીં કરું આયા તારી મશીન કાલે આયા છે ને લંડો.
જો મરી જાવ, હું રિવાય કરવા જાઉં છું. ત્યાં ઢગલો બંદા છે, ઘડીક રહેજો, રિવાય કરી આવું.
છે ભડવી
ત્યાં વધારે બંદા છે બાજુ
આ કહી દો રીવા, આ કહી દો, તમે કહી દો.
છે ટોકન ની પાસે.
આ અગિયારસો છે.
પણ સોજા અહીંયા બંદા હતા ને.
એ ભલે નો હોય સોદેલ ના. અરે નથી કાંઈ.
આ જાઓ જાઓ, હાલો પાછળ આવું છું, હાલો. એ બંદો ભાગી માથે તો કરજો કરજો, રિવાય કરજો, બિંદાસ.
બસો રીવા લઈ
હું કવર આપું છું, જાઓ.
નાખો, ચારસો વાળા કરી નાખો, વાંધો નહીં.
પાંચસો.
આવો મામા આવો.
હાલો વાંધો ને, હાલો
એક છોકરી મારે હમ
હા મામા મને
કાંઈ વાંધો ને, આપણે વ્યવહાર કાઢ. હાલો
મામા મને સુપર કર્યું.
આપણે વ્યવહાર કાઢે, હું રિવાય ન કરું. આપણે કઈ જોવાનું છે નહીં કઈ.
ગઈ એક.
માય જાય મરતો
હાલો, મને કોક રિવાઈવ કરો.
ઘડીક રહ્યો, ઘડીક રહ્યો, મેડી માં લેવો જો.
નહીં હો, હવે રિવાય રિવાય નહીં થાય.
એ સિંગલ બંદો કાળિયા, અહીંયા હું કામ જાશો?
હોપટે હોપટ મારે એની ભાઈ.
ક્યાં છે સાહેબ? ક્યાં છે કયો ને?
હામે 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 એન્જાય એ ક્યાં છે નહીં ખબર, મારે ક્યાંથી ખબર છે.
એલ શેપમાં છે.
હા, ઈ સાઈડ જ છે.
હું હેઠે જાઉં છું.
આવે આવે આવે, રાઉન્ડ છે અહીંયા.
ડાઉન કે ગયો? અરે ભાઈ, ન્યા કેટલા
હા એક જ એક જ એક જ છે. ભણા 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 બરોબર છે. અરે રેવા અરે
સોદેલ ના છો મરદ એવો. હું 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 આવ્યો?
નીકળ લે લોડા
કોણ આવ્યો?
ભાણો.
ભાણો તારો આવ્યો ગૈણ. તારા ભાણો તો ઉપરથી લાભ લે ખાલી, બાકી જો મરદ નું ફાટ્યું હેઠે ઉતર્યું તું.
મામા
ક્યારેક તમારા દર્શન થયા પગ્યા લાગ લે, આશીર્વાદ આપી દો. હું તથાસ્તુ.
લાલા લાલા લાલા
ડોડા લાલ હવે
બંદા હશે, લાલ આવે તને
ક્યાં છે?
આ ઘરમાં.
આ ઘરમાં તો શું ટાવર સડી ગયો લાગે ડોડા.
ના ના, અરે
અરે સોદેલ ના પેલા કેવું તું યાર, હું કુલ તામાં હતો, હમણાં મરી જાય છોકરી.
છોકરી હોય પેલા મારી લેવી. આગળ ભરમાં તો હોય.
હવે ક્યાં છે? હજી એક કોક ઢાળાથી મને મારતું તું પીસીનું.
હવે બ હોય પણ મરી ગયા મરી ગયા હવે.
ક્યાં છે? આ ખાસા મૂકો મને, છૂટો મૂકો.
વયો દાદા.
વયો જા વયો જા ફ્રીજલના
ના ભણા ફાડ નાખ.
બંધો જો આ રહ્યો છે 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 ન્યા છે ડોડા ન્યા છે.
આ રો આયા હામો પડવો. Cover me please.
હા ફક્યું ભણા ક્યાં છે એની પર?
ભાગી જાઓ આગળ આગળ ભાગ્યો.
હા ભણા રિવે કરે.
એટલે રિવાઇવલ પોઈન્ટમાં ધ્યાન જોઈએ. મારી પાસે મેક્સ બેક્સ છે તો એમાં સાઈન કેમ આવે એ સમજાતું નહીં. ત્યાં બંદા વધારે છે, કવર મારી જો. આ લોડો કાળિયો એકલો છે ને હમણાં વધારે જવાનો છે અહીંયા શરીફળની જેમ.
Capturing the revival point.
એ માની નાખ્યું મને. એક જ છોકરી, એક જ છોકરી મારે. કોણ છે આ ચાર નંબર? મારેલા. હાલો હાલો હાલજો હાલજો
હું થયું હું થયું પણ તારો લોડો ઉધરામાં મરી જાય તું.
હાલો તુકારો નાખ્યો ને. એને તુકારો કર્યો,
પણ તો હું છું
હાલજો.
કાકા તુકારો કર્યો. તમે મેં રોવાનું કહી દીધું તું, મેં તુકારો કર્યો તે.
અબા ભલે તું કરો કરે એમાં થાય હું છું ન્યા
તુકારો મામા મામા જોયું ને ભેદભાવ જોયો ને તમે?
ગેન ભણા કોઈ નહીં ભણા તો રહ્યા દીધી દીધી.
કોની મારી મને હું છે યાર.
Thanks.
તારું એવું ગોતવાનું.
મેં તને કાળિયા કીધું ન્યા જામાં તો હું કેમ ગયો યાર.
હું તો જાવ લોડા, તારે કવર કરે ને મને.
કવર તો કર્યો તો પણ તું પેલા કવર માં મરી ગયો એટલે અને એ છોકરી મરી ગઈ પાછી હમણાં મારી ગઈ હતી ને.
છોકરીની ગેન ભણા કોને મળી
હવે હું આ કોઈ ડ્રોપ ચાર્જ કરે છે શું છે હે કે મને એવું લાગે છે
રામ જણ ક્યાં છે? આ ફ્રી રિવે એ સુપર ફ્રી રિવે કર્યા છે.
સુપર રિવાય ફ્રી રિવાય સુપર રિવાય નક્કી એટલે હું બોલું તારે
ભલે આમ રિવે લાઈન ભણા લાઈન.
સાયલેન્સર
હા લાઈન લાઈન. સો આગળ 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 સેનેટ ઉતર, આગળ સેનેટ ઉતર.
ભાણા તારે મારો આ જોતો છે હે ભાણા.
એ ભણા રિવે મુક મુક.
લાઈન વાળી કાંઈ ઓલી લાઈન વાળી.
એય
ઓ લો એ બંદા બંદા એ છે ભાઈ એ મારે હામાં
ક્યાં છે? તો તારી મશીન ઘાલે તું સો એકસો દસ મીટર આગો છો લોડા.
હું પણ બાંધતો જ નથી, હું ઊભો છું.
તમારી પાસે ઓલો સ્કોપ નથી કઈ. ક્યાં છે?
હિમાશક્તિ ઢાલની માથે બાંધણું થાય એની બધાની છત્રી બંદા હલાવીની મને
કોઈ દેખાતા નહીં.
હાલો ડાન્સર લઈ લીધો છે.
નોક છે
પડદે ભણા.
પથ્થરે નોક છે દેખાવ શું
ના
નહીં
જો કે અહીંયા નાગડી ભીધી હતી એકની તો પડ્યો તે બ્લુ કપડા.
છે કઈ એમાં?
એટલી બધી ગોળીઓને ગણીમાં ભરી છે. ભાગો
તું ભરાય ભાઈ, તમારું કઈ નક્કી કેવાય.
જય ભાઈ
આગળ વઈ જા, તારે વ્યવહાર કરશે ને આપણે.
એ સાબરિયો રે હે મારો અરે ઓ સાબરિયો બંદા ગાંઠ પડે અહીંયા ડ્રોપ ચાર્જ કરીને લોડાઈ દવરાઈ દીધા છે.
Capturing the defense airdrop.
એ સાબરિયો રે
બાઈ હોય એટલે એટલે મારો વોન્ટેડ હોય એ
ભાઈ ભાગો અહીંથી હવે ગાંઠ પાટી જાય.
હા હા જો દવડાઈ દીધા.
કોને કોને દવરે ભાઈ કોને દવરે ભાઈ?
નો કરે કર્યા.
પાછળ હજી
મારું નેટ લેગ થાય સુધીનું.
આની ચાર બંધ આવે નેટ લેખતા હમણાં લોડો ખોટી શોધીનો.
મામા રિવાય કરો હવે એની.
તો ભરોસો નહીં થતો.
હું રિવાય કરવા જાઉં લગભગ લાલા, બંદા ન હોય તો અગર મારો એવું જ છે.
મારો મામો અમે હું બાઈક
પણ તારો મામો શોધ મારીને ખબર નહીં પડતી, ત્યાં બંદા હોય તો ત્યાં ન જવાય એમ.
મામા
ડ્રોપ ચાર્જ કરાવતો જાય, એકત્રી બંદા જીવતા છે ભણા જો માણાના પેટના થાવ કોક શોધેલ ના
ભણા ભગાણું નહીં, ભણા ભગાણું નહીં ભણા, બાકી આવ્યું તું.
આવો હાંડો.
બરાબર છે.
હવે ટોકન વેજા નથી, ભાગી જજો ઝોનમાં.
એ ભણા ઢાળા થાય તો ગેંડ ફાડી નાખ્યું કોકની.
ભણા ટોકન વેજા નથી હો, જાતા નહીં યાર. ભણા હો
હા
જો ભણા એક બંદો આયા ભાગીને આવ્યો.
હા,
ત્યાં જવાનું રેવા દો, ઉકલી જાઓ. એકત્રી બંદા હલાય છે ભાઈ, કઈક માણાના થાવ, શોધેલ ના કઈક.
આ એક ડાઉન ભણા, એક ડાઉન, એક ડાઉન, એક ડાઉન.
ઓહો એની મની
પાછળથી મારે મામા, પાછળથી બે ડીકી ડીકી મેરી.
તમારે સાહેબ મરી જવું છે.
ના ના
હા, મારો કાકો રિવાય કરશે જો હવે.
લંડ રીવે કરે શોધેલ ના આમાં
બસ આવો ને, સામેથી રિવાય કરો ને, કોક આવો ને.
બધી બાજુ બંદા છે, બધી છે.
કઈ દે મારો
આઠસો ટોકનમાં હું ગેંડ રીવે કરે છે ભાઈ.
ફ્રી રીવા લઈ લે આપણે.
ફ્રી રીવે લઈ લે તો ગાડી ફોડ નાખશે.
અરે ગાડી એની મશીન ગેંડ ફોડતા હતા, લઈ લે ફટત થઈ જા,
ના હા થઈ જાય ટોકન તો થઈ જાય.
છસો થઈ જાય.
અહીંયા થઈ જાય, ટોકન થઈ જાય.
ઘણા બધા ટોકન થાય.
ન્યાય બંદા છે જોઈએ.
ભલે ન હોય પણ એવું થોડુંક બીવાનું હોય કે બંદા જ બધે હોય, ગેમ રમતા બંદા નો શું હોય સોદેલમાં.
પછી ફેક્ટરી પાસે ફરવા જવું પડશે. ઓલ પર ટોકન છે, આપણ ન્યા જઉં છું લંડ.
આ આ બાજુ હોય છે બસો, એ બાજુ પ્લસ આ બાજુ હોય છે બસો હોય છે, વહી જાય છે. હજી ચારસો ટોકન હશે
એ હલવાઈ ન જાઉં
સો છે એ.
તો ગાડી હળગાવે. ટોકન ક્યાં છે?
હા ત્યાં જોરિયા આને પાછળ, અને એક હજી ઓલી બાજુ હોય છે બસો હશે હજી.
બસ થઈ ગયા હવે. વધારે ક્યાં ગેંડમાં ભરાવા છે?
ચાર નંબર નહીં બચી રહી જાય
ભલે ઘડીક નીરજ રાખવી ને આપણે.
છે તો મને રીવા ધ્યાન દો.
પ્રો પ્લેન ને રિવાય કરવી ઘડી.
ચુમ્મા દો લે તને ચુમ્મા દો ગાડી એ રીવા કરી નાખ, તું કરી નાખજે. પણ આપણે ક્યાં ઉતરશું ભણા?
ભાગ તારી મશીની ગેંડ
ના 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 ના, આગળ ઝોનમાં આવી જાવ આપણે
ઝોનમાં ભેગું જ નહીં થાય. ઝોનમાં ક્યાં ઉતરી તું?
મરી ગઈ ને લોડી.
આ આ પથ્થરે પથ્થરે વેલ છે બને, વેલ છે બને, નહીં ભેગું થાય પથ્થરે ભૈયા ઉપર.
એ અલ્લા મારી પાસે ઓલું નહીં મિશા તો ભૂલાઈ ગયું સોદીનું.
મામા.
તમારા બાપની ભડવી સોદે ઘડીક તો ઉભા રહી જાઓ.
હા ભૈયા ભણા પથ્થર હે
એ છે બાજુ હવે ન્યા ઝોન છે લોડાવો.
આ લેતો જાય સનેડામાં તો શેમાં છે તો ભાઈ એક તો લેતો જા મારો ભાઈ.
સનેડો નથી, ટુ વ્હીલર હે. ઈ મરી ગયેલું છે. અરે હામો ધંધો. કોઈ મદદ કરશે મને? ગરીબ નહીં.
આ ભણા બહાર નીકળ, ભણા બહાર નીકળ, ભણા બહાર નીકળ મારો ભાઈ.
આ ડેન્સર કોને પડે? ભાણીએ પડ્યું છે.
હા
આ સનેડા વાળા કે તારા બાપને મારી રાખો.
ભણાના સો કિલો ભાઈ, ભાણો ઓન ટોપ.
મારે ક્યાં જવું? મને કોક તો બતાવી દો યાર, મારે ક્યાં જવું?
એલ શેપમાં સિંગલ બંદો.
પણ એક નંબર હો, પણ એક નંબર પણ એમ
માથે છે સોદેલનો હેઠે છે કે સમજો તું?
હેઠે છે, હેઠે છે.
ઠીક આ રહી ભાઈબંધ, મારી પાસે તારા બાપને ભાગ તારી મશીની ગેંડ. સોદેલના બોટ સમજો ભેન સોદ મને એકલો સૂચી નાખું, સૂચી હું નાખું.
આઠ ભાઈ છસો ટોકન છે હો, આઠસો. દીવા થઈ જાઓ. માર માર, બે ગોળી માર, ચૂચી ગયા.
હળગી જવાનો છે. ચુદેગા ચુદેગા આમ હોય જા ચુદેગા.
આ ભાણો જો, ભાણો જો, ભાણો બધી બાજુ અંદર છે.
પછી મારી જો ભડવો.
એટલે ભાણા બધી બાજુ પડી. આ ગાડી ફોડ નાખ તો
હવે ગાડી જે હાથમાં આવશે તો ફૂટશે ને.
ફ્રી રિવાય છે, ગઈ ફાડ નાખશે.
ભલે રિવાય થઈ જતા આપણે અહીંયા બધાને મંદુક.
લો, પૂરું થઈ ગયું.
લ્યો, પૂરું હું એમ ન થાય ને ભાઈ.
હતું
ભાગ તારી મશીની ગેંડ સોદણિયા બોટ સમજો મને.
ભાઈ શોધી ના ઝોનમાં
હું તો મર ગઈ.
ભાજો ભાજો, ઉપર આવી ગયો, ઝોનમાં આવી ગયો ભડવાઈ
ભાગી ગયો.
શોધેલ ના.
સોન મને અહીંયા નસે છે.
હા, તારી મશીન ગઈ ઝોનમાં ભાજી ગઈ. ઓલું વાપરે
છે આપણે હું પેલા નો કરી.
ગ્લોલ ખોટી ગઈ, ગ્લોલ ખોટી ગઈ. જે કર ગુયા કરી નાખે કેવું રેમો તો.
તો તો હાલ તો તું નો હાલ,
જોઈ લે જોઈ લે સોદલના કિલ જોઈ બાર ભાઈના હારે રો તો તમને ખબર પડે કેવું રમાય મોન્ટી ભાઈ હારે.
તું નો હાલ.
સોદી ના સિંહના કાળજા આમ નામ નો હોય.
આ નો હાલે ભણા, આ નો હાલે ભણા,
કેટલું હારું રમ્યું તો કદર જ નહીં છોદીની.
આ નો હાલે.
ગાઈસ ગેમ પ્લે જબરદસ્ત રહ્યું છે. મોન્ટી ભાઈ કાકરા ફાડ નાખ્યા છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો એટલે ગુજરાતની અંદર પણ ખબર પડે કે ફ્રી ફાયર ની અંદર એક એવો લેજન્ડ છે જે નમાલાની હારે રમે છે. નમાલા બને રહો ચેનલની અંદર.